પુષ્ટિ માર્ગ જે છે એ શ્રી મહાપ્રભુજીની વાણીમાં રહેલો છે. અને આ પુષ્ટિ માર્ગ એવો દિવ્ય સંપ્રદાય છે કે જેણે ક્યારેય પણ બીજાને પુષ્ટિમાર્ગી બનાવવાનો પ્રયત્ન કર્યો નથી. પહેલી વસ્તુ સમજી લેજો, દરેક પોતાના માર્ગનો પ્રચાર કરવા ઈચ્છે છે. આપણો માર્ગ પ્રચારનો છે જ નહીં. શ્રી આચાર્ય ચરણનો માર્ગ પ્રચારનો નથી. શ્રી આચાર્ય ચરણનો માર્ગ દ્રઢ ભગવત વિશ્વાસ અને દ્રઢ ભગવત શરણાગતિનો માર્ગ છે કે જો દેવી હોય ગો સો આયગો. મહાપ્રભુજી પ્રચાર કરવા ક્યારેય પણ ગયા નથી, ક્યાંય પણ પ્રચાર કર્યો નથી. અત્યારે પણ પુષ્ટિ માર્ગનો પ્રચારનું કોઈ સ્કીમ આપણી પાસે નથી. પ્રચાર કરવો પણ ન જોઈએ. જે પુષ્ટિ માર્ગીય છે, જે પુષ્ટિ માર્ગને જીવવા માંગે છે, જે પુષ્ટિ માર્ગ પ્રમાણે ચાલવા માંગે છે, એને પુષ્ટિ માર્ગમાં જોડવું જોઈએ. આટલું જ. આ માર્ગના પ્રચારનો નહીં કે બીજા લોકો બધા જ પુષ્ટિ માર્ગી બની જાય, બધાને બનાવવા જ નથી. બધા માર્ગો રહેલા છે, બધા માર્ગો ચાલવા જોઈએ. અહીં યોગ માર્ગ છે, સાંખ્ય માર્ગ છે, જે આપણે બાલબોધમાં નિરૂપણ કર્યું છે. શ્રી મહાપ્રભુજી નથી કહેતા કે મારો એક જ માર્ગ છે, એમ શ્રી મહાપ્રભુજી નથી કહ્યું. મહાપ્રભુજી કહે છે કે યોગ માર્ગ છે, એક સાંખ્ય માર્ગ છે, શિવ ભક્તિનો માર્ગ છે, વિષ્ણુ ભક્તિનો માર્ગ છે, શૈવ તંત્ર છે, વૈષ્ણવ તંત્ર છે, શાક્ત તંત્ર છે. જે કંઈ પણ આપણે ત્યાં શિવ, શક્તિ, ગણપતિ, સૂર્ય, આ બધાની ભક્તિ શરણાગતિના માર્ગો, એમની ઉપાસનાના માર્ગો, તત્તત દેવતાઓના ઉપાસનાના માર્ગો પણ આ સનાતન ધર્મમાં છે. ખાલી પુષ્ટિ માર્ગ છે એવું કહેવાનું કોઈ તાત્પર્ય નથી. દરેક લોકો એમ કે છે અમારો માર્ગ શ્રેષ્ઠ છે, અમારો માર્ગ શ્રેષ્ઠ છે. મહાપ્રભુજી એમ નથી કહેતા કે અમારો માર્ગ શ્રેષ્ઠ છે. જેમણે કૃષ્ણને પ્રાપ્ત કરવા હોય એના માટે આ શ્રેષ્ઠ માર્ગ છે. શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરવી હોય એના માટે આ માર્ગ છે. કોઈને શિવ પ્રાપ્તિ કરવી હોય તો શા માટે આ શ્રેષ્ઠ માર્ગ છે? એના માટે શ્રેષ્ઠ છે. જેને શિવને ભજવા છે, શિવની પ્રાપ્તિ કરવી છે, દેવીની ઉપાસના કરવી છે, જેમને ગણપતિની ઉપાસના કરવી છે, જેમને પંચદેવ ઉપાસના કરવી છે, જેમને યોગ માર્ગથી કે સાંખ્ય માર્ગથી મુક્તિ જોઈએ છે, એમની માટે પુષ્ટિ માર્ગ કેવી રીતે શ્રેષ્ઠ હોઈ શકે? નહીં, એમની માટે આ પુષ્ટિ માર્ગ નથી. પુષ્ટિ માર્ગ તો શ્રી કૃષ્ણ ભક્તિ, કૃષ્ણ શરણાગતિ, શ્રી કૃષ્ણ પ્રાપ્તિ, એના માટે આ માર્ગ રહેલો છે. એટલે પુષ્ટિ માર્ગનો થોડોક ગુણગાન, આપણા સંપ્રદાયના ગુણગાન, કારણ કે આપણે એ જ ભૂલી ગયા છીએ કે પુષ્ટિ માર્ગ શું છે. આપણને આપણી અસ્મિતા અને આપણું ગૌરવ જ ભૂલાઈ ગયું છે કે આપણે કોણ છીએ, કેવો આપણો માર્ગ છે, કેવા આપણા આચાર્ય ચરણ છે. દરેક લોકો પોતાને જગતગુરુ કહેવા માટે તલપાપડ છે. દરેક લોકોને જગતગુરુ થવું છે. શ્રી મહાપ્રભુજી પોતાને જગતગુરુ ગણાવવા તૈયાર નથી.
મહાપ્રભુજી તો દૈવી જીવોના નિજાચાર્ય છે. સ્વીયાનામ તાન નિજાચાર્ય, આખા જગતનો ગુરુ. મહાપ્રભુજી કહે છે એવું બનવું ન જોઈએ, કોઈ બની શકે જ નહીં ભગવાન સિવાય. જે લોકો પોતાના જગતગુરુ કહી રહ્યા છે, આખું જગત એમને ગુરુ માને છે? પેલા નક્કી કરો, આખું જગત એકને ગુરુ માને છે? નથી માનતા. તો ત્યાં પણ એક સંપ્રદાયને જ જગત કહેવામાં આવી રહ્યું છે ને, એના એક સંપ્રદાયના એ આચાર્ય છે. આખા જગત માત્રના ગુરુ તો ભગવાન સિવાય તો કોઈ હોઈ શકે નહીં. પ્રભુ સિવાય તો કૃષ્ણમ વંદે જગતગુરુ સિવાય બીજું કોણ જગતગુરુ હોઈ શકે કે જે આખા જગતના ગુરુ હોય? કારણ કે ભગવાન સર્વવ્યાપક સર્વરૂપ છે. જે રૂપમાં પણ ગુરુ છે એ રૂપ તો એનું જ છે, એટલે એ જગતગુરુ છે ભગવાન. એટલે બીજાને જગતગુરુ બનવું હોય તો બને, જગતગુરુ લગાડવું હોય તો લગાડે, પણ મહાપ્રભુજીને જગતગુરુ બનવાની કોઈ આવશ્યકતા નથી. ન લક્ષ્ય છે, ન પોતાને જગતગુરુ ગણાવી રહ્યા છે. અમારા આચાર્ય ચરણ તો એમ કહી રહ્યા છે કે અમારા પ્રભુના ચરણારવિંદ છે એ અમારું સ્થાન છે. ઇતિ શ્રી કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ વચ. જગતગુરુ નથી કીધું, ઇતિ શ્રી કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય, હું શ્રી કૃષ્ણનો દાસ એવો વલ્લભ. શ્રી મહાપ્રભુજી પોતાને કૃષ્ણના દાસ ગણાવી રહ્યા છે. તો આપણું ગૌરવ તો કૃષ્ણના દાસ બનવામાં છે, કૃષ્ણ બનવામાં નથી. કૃષ્ણ બનવામાં તો આપણી ખાલી મૂર્ખાઈ જ પ્રકટ થઈ રહી છે, યા તો પછી આપણું કોઈ વિષયાક્રાંતપણું પ્રકટ થઈ રહ્યું છે. જો કૃષ્ણ બનવાની કોશિશ કોઈ કરે તો એનો મતલબ કે આ પુષ્ટિ માર્ગમાં એમની શ્રદ્ધા વિશ્વાસ નથી, યા તો એક વિષયાક્રાંતિ છે અથવા તો મૂર્ખ છે. જે પોતાને કૃષ્ણ બનવાની તૈયારી કે ઈચ્છા રાખતો હોય એ યા તો મતિમંદ મૂર્ખ છે અથવા તો કોઈ વિષયોથી આક્રાંત વ્યક્તિ છે કે જે કૃષ્ણનું નામ લઈ પોતાના વિષયોની તૃપ્તિ કરવા ઈચ્છી રહ્યો છે. એટલે આ સંપ્રદાયની વિશેષતાઓનું જરા અવગાહન કરીએ કે આપણા સંપ્રદાય બીજા સંપ્રદાય કરતા એની શું વિશેષતા છે. બધાને જગતગુરુ બનવું છે. મહાપ્રભુ કહે નહીં, કૃષ્ણદાસ બનવું જોઈએ, જગતગુરુ બનવાની આવશ્યકતા નથી, હું તો કૃષ્ણનો દાસ છું. આપણા આચાર્યચરણ પોતાને કૃષ્ણદાસ કહેતા હોય તો હવે આપણે ક્યાંથી સ્વામી થઈ જશું? એટલે બધા સ્વામી, અમે દાસ, ફલાણા સ્વામી, ફલાણા સ્વામી, ફલાણા નંદ સ્વામી. મહાપ્રભુ કહે અમે તો દાસ છીએ, અમારા ઠાકોરજી અમારા સેવ્ય પ્રભુના દાસ છે. બધાને સ્વામી થવાનો શોખ છે. મહાપ્રભુ કહે છે હું તો દાસ છું. ઇતિ શ્રી કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ વચ ચિત્તમ પ્રતિદાકરણે ભક્તો નિશ્ચિંતામ વ્રજે. હું શ્રી કૃષ્ણનો દાસ એવો શ્રી વલ્લભ. તો શ્રી મહાપ્રભુજી જે છે એ આવા આચાર્ય છે કે સાક્ષાત ભગવાનના મુખારવિંદ રૂપ આપણે માનીએ છીએ શ્રી આચાર્ય ચરણને. એ ભગવાનનું સાક્ષાત મુખ જે છે એ એમ કહી રહ્યું છે કે હું કૃષ્ણનો દાસ છું. આપણા ભગવત ભક્તોએ પણ ગાયું છે કે મારી સેવાને કથારસ નિરૂપવા તનુ ધરીએ.